કરોડ થી વધુના વિકાસ લક્ષી વિવિધ પ્રકલ્પોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગોત્રી ટીપી સાહિત એફપી એકસો ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા કરોડના ખર્ચે નિર્માણ થયેલા આવાસો તથા દુકાનોનું જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતેથી યોજાયો હતો જેનું જીવંત પ્રસારણ તથા સદર આવાસોના લાભાર્થીઓના ગૃહ પ્રવેશનો કાર્યક્રમ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના તથા વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હિમાંગ જોશીના વરદ હસ્તે અને તેઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો આ પ્રસંગે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેરુભાઈ રોકડિયા અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તેમજ વિસ્તારના અને અન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો જિલ્લા ભારતીયોને મકાનની ચાવી મળવા જઈ રહી છે ત્યારે તેઓએ ખોબે ખોબે વડાપ્રધાન તેમજ અન્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો તેઓને ભાડાના મકાનમાં રહેતા હોવાથી ભાડામાંથી હવે મુક્તિ મળી છે તેમજ અદ્યતન સુવિધાથી સજ્જ આવા મકાન મળ્યા છે જેથી તેમની ખુશીની લાગણી બમણી જોવા મળી રહી હતી નોંધનીય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો ટીપી સાહીઠ મકાનો તથા દુકાનો ના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં વડોદરાના મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષની ગેરહાજરીથી વડોદરાના રાજકારણમાં અનેક તર્કવિતર્ક સર્જાયા છે

અંદાજે ચોવીસ કરોડ કરતાં વધારેનું એક પ્રકલ્પ કે આ આવાસ યોજના ગોત્રી તળાવ પાસે સ્થિત આવાસ યોજનાનું આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને વડાપ્રધાન શ્રી જે દેશના ગરીબ વંચિત લોકોનું જે એક જીવનનું સ્વપ્ન હોય તો એ પોતાના ઘરનું સ્વપ્ન હોય આ સ્વપ્ન સાકાર કરવા માટે પણ દિવસ રાત જે પ્રકારે કાર્યરત છે આજે અમે અહીં લાભાર્થીઓ અંદાજે ત્રણસો ત્રેપનથી વધારે ઘર અને 12 જેટલા દુકાનો આ પ્રકારનું અહીંયા પ્રોજેક્ટ સ્થિત છે અને તમામ લોકોને આજે કબજા પાવતી અર્પણ કરવાનું અને લાભાર્થીઓને ગ્રહ પ્રવેશ કરવાનું અમને અવસર મળ્યો જ્યારે લાભાર્થીઓ ગ ગ્રહ પ્રવેશ કરતા હોય ત્યારે એમની આંખમાં એ સ્વપ્ન સાકાર થતું હોય એવી ચમક પણ અમે નિહાળી અને અમારી સાથે આપણા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાળકૃષ્ણ શુક્લજી ધારાસભ્ય શ્રી અકોટા અને અને ધારાસભ્ય સર્વે મહાનુભાવો પણ ઉપસ્થિત છે મહત્વનો દિવસ ઇતિહાસના સાહીઠ વર્ષ બાદ દેશની જનતા એ કોઈ એક રાજકીય પાર્ટીને ને સતત ત્રીજી વખત સત્તાના સોપાન મોકલ્યા સંભાળ્યા હોય અને મોદી સાહેબ ફરીથી વડાપ્રધાન ત્રીજી વખત થયા હોય અને તેમને વડાપ્રધાન થયા બાદ પ્રથમ વખત ત્યારે જે ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે આજે સવારથી જ ગુજરાતમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે આજથી ગુજરાતમાં ચોથું રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ સમિટ જેની શુભ શરૂઆત સવારે થઈ છે રિન્યુએબલ એનર્જીમાં ગુજરાત આખા દુનિયામાં મોખરાનું સ્થાન ધરાવે છે આપણે બધા જ જાણીએ છીએ કે ક્લાઇમેટ ચેન્જની બાબતમાં આખા એશિયામાં સૌ પ્રથમ વખત જ્યારે વડાપ્રધાન મોદીજી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ત્યારે ગુજરાતમાં તેમને આ એક નવા ખાતાની શરૂઆત કરીને પર્યાવરણને બચાવવા માટેની તેમને શરૂઆત કરી હતી અને આજે જ્યારે એક ખૂબ મોટા પ્રમાણમાં આવતા ત્રણ દિવસ સુધી એક ઇન્વેસ્ટમેન્ટ સમિટ ચાલી રહી છે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે એમાં દેશ વિદેશથી તમામ તજજ્ઞો પણ આવ્યા છે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પણ આવ્યા છે અને રાજદ્વારીઓ પણ આવ્યા છે તેની સાથે સાથે આજે જ્યારે એક શહેરને બીજા શહેરથી જોડતી નમો ભારત રેપિડ રેલની શુભ શરૂઆત થઈ છે ભુજથી અમદાવાદ સુધીની અને એકસો દસ કિલોમીટર પર અવર એટલે કે મેક્સિમમ સ્પીડ સાથે ટ્રેન ચાલશે જેના કારણે ભુજથી અમદાવાદ વચ્ચેનું જે અંતર છે એ દોઢથી બે કલાક એનો સમયગાળો ઓછો થઈને સાડા પાંચ કલાકમાં જ આપણે પૂછી અનેક અનેકવિધ અલગ અલગ પ્રકારના વંદે ભારતને તેમને શરૂઆત કરી છે અને હમણાં જ ગુજરાત ખાતે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર સાડા આઠ હજાર કરોડથી પણ વધારેના કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ જ્યારે કર્યા છે ત્યારે આજે વડોદરા શહેરમાં પણ ગોત્રી વિસ્તારમાં ગાયત્રીપુરા એરિયામાં લગભગ જે એક ઝૂંપડપટ્ટી હતી જેની એરિયા લગભગ છાસઠ હજાર સ્કવેર ફૂટ હતો એ જ જગ્યા પર નવા સાડા લોકાર્પણનો કાર્યક્રમ પણ હતો આજે છ જેટલા લાભાર્થીઓને કબજા આપેલી છે અને આગામી એક બે દિવસમાં જ બાકીના તમામે તમામ લાભાર્થીઓને એમની મકાનની કબજા આવશે આપે જોયા કે આ એવા પ્રકારના મકાનો છે કે જેની બજાર કિંમત આ વિસ્તારમાં વીસ થી બાવીસ લાખ રૂપિયા છે આપણે જે મકાન માં આમના ઊભા છે એ મકાન ના લાભાર્થી ને ફક્ત છ લાખ રૂપિયા તહેવારે મળનારા તમામ લાભાર્થીઓને જેમને મકાન મળી રહ્યું છે અથવા મળ્યા છે એમને તમામ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આ પોતાનું ઘર જયારે થયું છે ત્યારે એ મકાનને આપણે સાચવીએ અને આપણી જે જનરેશન આવનારી છે